ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામે પાન પડીકીનો ધંધો કરતા એક રહીશના મકાનમાંથી તસ્કરો રૂપિયા 1,93,500ની કિંમતના સોના ચાંદીના દાગીના ઉઠાવી ગયા હતા. આ અંગે રાજપારડી પોલીસ મથકમાંથી મળતી વિગતો મુજબ, રાજપારડી ગામે નીલકંઠ સોસાયટીમાં રહેતા યોગેશ ચંદ્રવદન દોશી ગત રોજ 14મીના રોજ સવારના 6 વાગ્યાના અરસામાં જાગીને તેમની પત્નીને હું ચાલવા જાઉં છું તેમ કહીને ચાલવા નીકળ્યા હતા. આ દરમિયાન તેમણે ઘરના લોખંડની ગ્રીલને બહારથી તાળું માર્યું હતું. ત્યારબાદ 6:45 વાગ્યાના સમયે તેમના પત્ની જાગ્યા હતા અને ઘરના દરવાજાની ગ્રીલ ખુલ્લી જોતા ત્યાં જઈને જોતા ગ્રીલને મારેલું તાળું નીચે પડેલું હતું અને નકુચો તૂટેલો હતો. તેમણે ઘરમાં જઈને જોતા તિજોરીની અંદરના લોકર પણ તૂટેલા હતા અને તેમાં મૂકેલ સોના ચાંદીના દાગીના ચોરી થયેલ હોવાનું જણાયું હતું. ત્યારબાદ યોગેશભાઈ ઘરે આવ્યા હતા. પોલીસ ફરિયાદમાં જણાવ્યા મુજબ, તિજોરીમાં મૂકેલ રૂપિયા 1,93,500ની કિંમતના સોના ચાંદીના વિવિધ દાગીના ચોરાયા હતા. મકાન માલિક ગ્રીલને તાળું મારીને ચાલવા ગયા ત્યારબાદ 30 મિનિટના ટૂંકા સમયમાં તસ્કરો તાળું અને તિજોરી તોડીને રૂપિયા 1,93,000ની માતબર રકમનો મુદ્દામાલ કેવી રીતે ચોરી ગયા એ બાબતે આશ્ચર્ય સર્જાયું હતું. અને રાજપારડી નગરના મધ્યમાં ભરચક વિસ્તારમાં આવેલ નીલકંઠ સોસાયટીના મકાનમાં તાળું તોડીને તસ્કરો 30 મિનિટના સમયમાં ચોરી કરવામાં કેવી રીતે સફળ થયા એ બાબતે પણ આશ્ચર્ય જોવા મળ્યું હતું. ઘટના સંદર્ભે મકાન માલિક યોગેશ ચંદ્રવદન દોશી, રહેવાસી નીલકંઠ સોસાયટી, રાજપારડી, તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચનાએ રાજપારડી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.